ડીજેના એમ્પ્લીફાયર નંગ છ સહિતના મુદ્દામાલની ચોરી કરી ગયેલા ઈસમની વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે મુદ્દામાલ સાથે ધરપકડ કરી. ફરિયાદી ડીજેનો વ્યવસાય કરતા હોય તેઓના ઘર પાસે પાર્ક કરેલ આઈસર ટેમ્પોમાં ડીજે સિસ્ટમના સાધનો હોય, જેમાં નહીં જુદી જુદી કંપનીના એમ્પ્લીફાયર નંગ છ તથા વાયરો રાખેલ પેટી મળી કુલ બે લાખ પચીસ હજાર અઠ્યાવીસ બે બે હજાર ત્રેવીસના રોજ મોડી રાતના સમયે કોઈ ચોર ઈસમ ચોરી કરી ગયેલ. આ ગુનામાં સંડોવાયેલ આરોપી તથા ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાબતે ક્રાઇમ બ્રાન્ચના police inspector M F Chaudhary નાઓની ટીમના માણસોએ તપાસ કરવાની શરૂ કરેલ. દરમિયાન ખાનગી બાતમીદાર દ્વારા આ ગુનામાં ચોરાયેલ એમ્પ્લીફાયર અને ચોર ઈસમ બાબતે માહિતી મળતા ચોરાયેલ એમ્પ્લીફાયર ખરીદવા સારું ખાનગી બાતમીદારને ઊભા કરી અને મુદ્દામાલ એમ્પ્લીફાયર જોઈ ખરીદવાનું છટકું ગોઠવી આરોપીનો સંપર્ક કરતા આરોપી આ ગુનામાં ચોરાયેલ એમ્પ્લીફાયર નંગ ચાર લઈને સુરસાગર તળાવ પાસે મરીમાતાના ખાંચાના નાકે આવતા સદર ઇસમને આ મુદ્દામાલ બાબતે તેની પાસે આધાર પુરાવા માંગતા કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં અને ગુનાની ફરિયાદમાં વર્ણન કરેલા એમ્પ્લીફાયર આરોપી પાસે હોય. આરોપીના નામ વિનોદ નટુભાઈ તળપદા, રહે ભગાનારા ફળિયું, નડિયાદ, જિલ્લો ખેડાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી મુદ્દામાલ એમ્પ્લીફાયર નંગ ચાર કબજે લેવામાં આવેલ. આરોપીની પૂછપરછ કરતા ગુનામાં ચોરાયેલ નંગ છ એમ્પ્લીફાયર પૈકી બીજા બે એમ્પ્લીફાયર દાહોદ તથા મહેમદાબાદ ખાતે વેચેલ હોય. આ અંગે તપાસ કરતા બે એમ્પ્લીફાયર વેચાણ કરેલ હોવાની હકીકત સાચી જણાઈ આવતા વેચાણ લેનાર ઈસમને મુદ્દામાલના નંગ બે એમ્પ્લીફાયર રજૂ કરતા તે પણ તપાસ દરમિયાન કબજે કરવામાં આવેલ છે. આ ગુનો વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હોય વધુ તપાસ અર્થે વારસિયા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.